ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. અથ શ્રી ગરુડ પુરાણે એકાદશો અધ્યાયઃ. દસ ગાત્ર વિધિ અને પુત્રનું કર્તવ્ય. ગરુડજીએ પૂછ્યું કે હે કેશવ, દસ ગાત્રાદિ વિધિનું મહત્વ શું છે? તે કરવાથી શું ફળ મળે? અને જો કોઈને પુત્ર ન હોય તો આ ક્રિયા કોણ કરી શકે તે મને જણાવો. ત્યારે ભગવાન વિષ્ણુ બોલ્યા કે હે ગરુડ, પુત્રએ પોતાના પિતાના મૃત્યુનો શોક છોડીને સાત્વિક ભાવથી તેમના ઋણમાંથી મુક્ત થવા માટે પિંડદાન અને દાન આદિ કરવું જોઈએ. પણ જો કોઈને પુત્ર ન હોય તો આ કાર્ય પત્ની પણ કરી શકે છે. જો પત્ની પણ ન હોય તો ભાઈઓ, શિષ્યો, પિતરાઈ ભાઈઓ, ગુરુ કે નાના ભાઈઓના પુત્રો પણ દસ ગાત્રાદિ કર્મ કરી શકે છે. આ ક્રિયાઓનું ઘણું પુણ્ય મળે છે. યાદ રાખો, જે મૃત્યુ પામ્યું છે તે પાછું આવવાનું નથી, તેથી વ્યર્થ શોક કે રડવું યોગ્ય નથી. જો મોટો ભાઈ મૃત્યુ પામે તો નાનો ભાઈ તેની વિધિ કરી શકે છે, પરંતુ જો પુત્ર મરણ પામે તો તેના પિતાએ દસ ગાત્રાદિ વિધિ કરવી નહીં. જો કોઈને એકથી વધુ પુત્રો હોય તો તેમાંના મોટા પુત્રએ જ શ્રાદ્ધની વિધિ કરવી જોઈએ. ભગવાન વિષ્ણુએ દસ ગાત્ર કર્મની વિગતવાર વિધિ સમજાવી કે મધ્યાહનના સમય પછી જળાશય કે નદીમાં મંત્ર વિના સ્નાન કરવું, ત્યારબાદ વૃક્ષ નીચે દક્ષિણ દિશા તરફ મુખ રાખીને બેસવું, ત્યાં ગાયના છાણથી એક વેદી બનાવી તેને લીપવી, પછી ત્યાં કૌશિક નામના બ્રાહ્મણનું દર્ભ દ્વારા પાંદડા પર સ્થાપન કરવું અને તેના પગ ધોઈને અર્ઘ્ય અર્પણ કરવું. પુણ્ય સંકાશ મંત્રથી તેમને નમન કરવા, તેની સામે પિંડ માટે દર્ભનું આસન મૂકીને ગોત્ર અને નામનો ઉચ્ચાર કરવો. રાંધેલા ભાત અને જવના લોટનો પિંડ બનાવી તેના પર ચંદન અને ભાંગરાના ફૂલ ચડાવવા. ધૂપ, દીવો, નૈવેદ્ય, તાંબુલ અને દક્ષિણા અર્પણ કરવા. દૂધ અને પાણી ભેળવી તેમાં અન્ન નાખીને કાગડાઓ માટે એક પાત્રમાં મૂકવું. કાગડાઓ પિતૃનું સ્વરૂપ ગણાય છે. પછી હાથમાં જળ લઈને કહેવાનું, અમુક નામને પ્રેતાય મદસપ મદદ સુપસ્થિતુ, એટલે કે અમુક નામ અને ગોત્રવાળા પ્રેત માટે મેં જે આપ્યું છે તે તેમને પ્રાપ્ત થાવ.
આ રીતે પ્રેતના નામ અને ગોત્રનો ઉચ્ચાર કરીને જળની અંજલિ અર્પણ કરવી. મૃત્યુના દિવસથી નવ દિવસ સુધી દરરોજ આ પ્રમાણે દાન અને અન્ન જળ અર્પણ કરવું. મૃતકને સ્વર્ગ મળે તે હેતુથી નવમા દિવસે સપિંડથી તેલાભ્યંગ એટલે કે તેલનું માલિશ કરવું. ઘરની બહાર સ્નાન કરી સ્ત્રીઓને આગળ કરીને હાથમાં દુર્વા અને પાણી લઈ જ્યાં મૃત્યુ થયું હોય તે સ્થાને પાછે જઈને કહેવું કે હે પ્રેત, દુર્વા માફક તમારા કુળની વૃદ્ધિ થજો અને ડાંગરના ધાણીની જેમ તમારો વિકાસ થજો. આટલું કહીને ચોખા સાથે દુર્વા ત્યાં નાખવા. દસમા દિવસે અડદના લોટનો પિંડ આપવો. તે દિવસે ભાઈઓ અને વિધિ કરનાર પુત્ર ફરીથી મુંડન કરાવે. દસ દિવસ સુધી બ્રાહ્મણોને મિષ્ટાન જમાડી પ્રેતની મુક્તિ માટે ભગવાનને પ્રાર્થના કરવી. મૃતકના મોક્ષ માટે ભગવાનની પ્રાર્થના કરવી કે હે પ્રભુ, આપ આદિ અંત રહિત છો, શંખ ચક્ર ગદા ધારણ કરનાર છો અને કમળ સમાન નેત્રોવાળા છો. હે વાસુદેવ, આ પ્રેતને મોક્ષ આપો. ઇતિ સંપ્રાર્થના મંત્રમ શ્રાદ્ધાંતે પ્રત્યમ પઠેત સ્નાત્વા ગત્વા ગૃહે દત્વા ગોગ્રાસમ ભોજનમ ચરે. આ રીતે દરરોજ શ્રાદ્ધના અંતમાં મંત્ર બોલવો, પછી સ્નાન કરીને ઘરે આવી ગાયને ઘાસ ખવડાવવું અને ત્યારબાદ પોતે ભોજન કરવું. આમ શ્રી ગરુડ પુરાણનો અગિયારમો અધ્યાય દસ ગાત્ર કર્મની વિધિ અને તેના મહત્વને સમજાવીને મૃત્યુ પછીના ધાર્મિક કર્તવ્યોનું માર્ગદર્શન આપે છે. આ વિધિ કરવાથી મૃતકને શાંતિ મળે છે અને કર્તા પિતૃઋણમાંથી મુક્ત થાય છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે એકાદશો અધ્યાય. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, પિતૃદેવ કી જય, શંકર ભગવાન કી જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગરુડ પુરાણમાંનો અગિયારમો અધ્યાય સાંભળ્યો. આશા રાખીએ છીએ કે આપ સૌ લોકોએ પણ સાંભળ્યો હશે. તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે ગરુડ પુરાણનો બારમો અધ્યાય સાંભળીશું કે જેમાં અગિયારમાની તિથિ અને વૃક્ષોત્સર્ગની વિધિ કેવી રીતે કરવી તેની કથા સાંભળીશું. તો આશા રાખીએ છીએ કે આપ સૌ લોકો મારી સાથે આગળ પણ ગરુડ પુરાણ આ રીતે જ સાંભળશો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે ગરુડ પુરાણ સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.